જેસર તાલુકાના શાંતિનગર ગામ પાસે આવેલો માલણ ડેમ સો ટકાની સપાટીએ પહોંચ્યો. માલણ ડેમ સો ટકા ભરાઈ જતા મહુવા તાલુકાના દસ જેટલા ગામોને એલર્ટ કરવામાં આવ્યા. મોટા ખુટવડા, ગૌરસ, સાંગણિયા, લખુપરા, કુભણ, નાના જાદરા, તાવેડા, ઉમણિયાવદર, મહુવા અને કતપર ગામના લોકોને નદીના પટમાં અવરજવર નહીં કરવા સાવચેત કરાયા છે. જેમાં માલણ ડેમમાં ઓટોમેટિક દરવાજા હોવાથી દરવાજા ક્યારે ખુલે તે નક્કી નહીં.
કાલ તો કાંઈ નહીં હોય. વિડીયો ઉતાર લે હારો, મારા મોબાઈલમાં નહીં ઉતરે.